દમણ એક ઔદ્યોગિક વિસ્તાર હોવાથી હજારો કંપની અહીં આવેલી છે, જેમના સ્ક્રેપના માટે ઔદ્યોગિક વિસ્તાર ધરાવતા આજુબાજુના વિસ્તારોમાં નાના મોટા અસંખ્ય ભંગાર ગોડાઉનો બિલાડીના ટોપની જેમ ફાટી નીકળ્યા છે. હા, ભંગારના ગોડાઉના કારણે અનેક જાતની પરેશાનીઓ આજુબાજુ વિસ્તારના લોકોને થતી હોય છે. આવા ભંગારના ગોડાઉને કેવી રીતની પરમિશન મળતી હોય એ એક તપાસનો વિષય હોય છે, પરંતુ હાલમાં એક કચીગામ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગવાથી કેટલાક વ્યક્તિઓ દાઝી જવાની માહિતી મળી આવી છે. આ ગોડાઉનની આ કેટલી ભયંકર હતી કે આજુબાજુ લોકોમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાની જાણ દમણ ફાયર બ્રિગેડ થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. સ્થાનિક નેતાઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. આગને કાબૂમાં લેવાની કોશિશ કરવામાં આવી રહી છે.
આપનું નામ?
મારું નામ જેઠવા યાજ્ઞિક છે, લીડિંગ.
ભાઈ, આ શું ઘટના થઈ હતી અને ક્યાં આગળ છે?
અમને માહિતી મળવા મુજબ કચ્ચી ગામમાં પાછળની સાઈડમાં ભંગારની પેલામાં ડેલામાં આગ લાગેલી. તાત્કાલિક અમે અમારી ગાડીઓ, ત્રણ ગાડીઓ ટર્નઆઉટ કરી અને ઘટના સ્થળ પર પહોંચી ગયા. ઘટના સ્થળ પર પહોંચતા ફાયર ફાઇટિંગ ચાલુ કરી દીધું. ત્રણ ગાડીની ત્રણ ત્રણ લાઈન ચાલુ કરી અને પ્રાથમિક જાણકારી મુજબ એ આગમાં ત્રણથી ચાર જણાને ઈજા થઈ છે.
આગને કાબુ.
એમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડાયા છે અને સારવાર માટે. બાકી અત્યારે આગ કંટ્રોલમાં છે.